પૂર્વ વિસ્તારમાં આવેલ હરિકૃપા સોસાયટીમાં ઘણા સમયથી દૂષિત પાણીની સમસ્યા છે, જેનું નિરાકરણ ના આવતા આજે રહેવાસીઓએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડે VADODARA શહેરને અમૂલ્ય ભેટો આપી છે. તેઓનું એક આજવા સરોવર છે. દીર્ઘષ્ટા રાજવીએ પોતાની પ્રજાને કોઈ કષ્ટ ન પડે તે માટે સરસ મજાના આયોજન કર્યા હતા, પણ હાલના શાસકો અને વહીવટીતંત્રના પ્રતાપે ટેક્સ ભરતી પ્રજાને સુવિધાઓના નામે મળે છે સમસ્યાઓ. બીજી બધી સુવિધાઓની વાતો તો દૂર રહી, પણ આજના શાસકો અને વહીવટીતંત્ર લોકોને પ્રાથમિક સુવિધા, શુદ્ધ અને પૂરતું પાણી આપવામાં પણ નિષ્ફળ રહ્યા છે. VADODARAના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને ઘણા સમયથી પીવાનું શુદ્ધ પાણી નહીં મળતા આખરે સોસાયટીના રહીશોએ માટલા ફોડી પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને પીવાનું શુદ્ધ પાણી આપવામાં વિલંબ કરતા લોકોને શુદ્ધ પાણી માટે સ્વખર્ચ કરવો પડી રહ્યો છે, જેથી તેમના ઉપર આર્થિક ભારણ આવ્યું છે. હરિકૃપા સોસાયટીમાં આશરે 35થી 40 જેટલા મકાનો આવેલા છે. પાલિકા તંત્ર દ્વારા પીવાના શુદ્ધ પાણી માટે ખોદકામ શરૂ કરી દીધું છે, પણ કામ પૂર્ણ થતાં હજુ થોડો સમય લાગે એમ છે. ત્યારે કાળઝાળ ગરમીમાં પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે. હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ આખરે મીડિયા સમક્ષ પાલિકા તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. સમગ્ર મામલે lokmat news ચેનલના પ્રતિનિધિ દ્વારા સ્થાનિક કાઉન્સિલરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે વહેલી તકે લોકોની પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. હવે જોઈએ કે કેટલી જલ્દી લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે છે.
આ ઠેકેદાર મંદિર પાસે, જબરી મિલ પાસે હરિકૃપા સોસાયટી છે. હવે 4-5 દિવસ એટલું ખરાબ પાણી આવે છે કે અમે પોતે, મેં માંદો છું અત્યારે. પહેલેથી ગંદુ પાણી અને પાણી પી પી અમે પોતે બધા માંદા છે. માથે 8 મહિનાનું છોકરું એ બી અત્યારે માંદું છે ને એટલું ખરાબ પાણી. અમે અરજી નાખવા જઈએ પણ કોઈ સામેવાળો તૈયાર નહીં થતો. અમારે બધા ચોખ્ખું પાણી અને સારું પ્રેશરથી પાણી અમારે એટલી માંગ છે, બીજું કશું નહીં અમારે. એટલે અત્યારે ગરમી બી એટલી ચાલી રહી છે ને આ ઘરે ઘરે અમારે જગો મંગાવવા પડે પાણીના. રોજ અમારે બબ્બે ત્રણ ત્રણ જગો મંગાવવા પડે પાણીના.
આ ડંખનાથ મહાદેવ, આપણે ઠેકરનાથ મહાદેવ છે. સોસાયટીમાં ગંદુ પાણી બહુ આવે છે. આજે હરિકૃપા સોસાયટીમાં એમાં તકલીફ પાણીની જ છે બધી સમસ્યા. આ જઈ ખોદવાનું છે ત્યાં એ લોકો નહીં ખોદતા અને જઈ નથી ખોદવાનું, સારું પાણી મળે ત્યાં ગાડી ખોદી નાખ્યું છે. આજે અઠવાડિયાથી આ પાણીની સમસ્યા છે અમારે, નહીં મળી રહ્યું અમને.
આજે અમારે વેચાતું લાવવું પડે છે.
અમને આજે વેચાતું પાણી લાવીને અમે પીએ છે. રાત્રે 700 રૂપિયાનું પાણી લાયા તારે અમે વાપર્યું. આજે 6, 7, 8 દાડાથી આ જ પાણીની સમસ્યા છે. અમારે ચોખ્ખું પાણી જોવે અને ફૂલ પાણી જોવે.
અમારે 3 દિવસથી એવી સમસ્યા છે કે પાણી માટે વલખા માટે આ છોકરાઓ, બૈરાઓ બધા જ પીવાનું પાણી, નાહવાનું બી નહીં, પીવાનું બી નથી મળતું, અમને આવતું જ નથી નળમાં. અને આ જે કામ ચાલુ છે એનું પૂર્ણ કરતા નથી ને અધૂરું કામ મૂકેલું છે ને આવતા નહીં કોઈ બી કાર્યકર્તા હજુ જોવા માટે.
અને આ પાઇપ તો ઓકે છે ને એ વાદે
પાઇપ કમ્પ્લીટ છે પણ પાણી આવતું નથી એમાં, એટલે પાણીની સમસ્યા વધારે છે. પીવાનું પાણી તો અત્યારે છે જ નથી અમારે. 41 ડિગ્રીમાં આવું તાપમાન છે તો બી પાણી નથી મળતું અમને. જે સમસ્યા છે હલ નહીં થતી. આમાં પાઇપ ખોદે છે તો બી કંઈ સમસ્યા કંઈ છે નહીં, પણ બીજે હશે એવું અમારે જ્યારે વહેલાસર પાણી આવે ચાલુ કરી દે એ લોકો કોર્પોરેશનવાળા અને સાહેબો તો સારું રહેશે.
પાઇપ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.